હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ગાઈસ, આજનો પહેલો વ્લોગ રાતના બાર અને ચૌદ વાગે અમે ચાલુ કરી રહ્યા છીએ. તમે બધા મિત્રો હાલ જઈ રહ્યા છે પાવાગઢ. બધા મિત્રો હાલ નીકળી રહ્યા છે અને હું પણ હવે નીકળી રહ્યો છું ઘરેથી. તો ચલો, વ્લોગમાં કન્ટિન્યુ રહો.
તો બધા ફ્રેન્ડ આવે એમની રાહ જોઈ રહ્યો છું હાલમાં. તો બધા મિત્રો આવે એટલે નીકળીએ. હજુ બીજા એક બે ફ્રેન્ડને આગળથી પિક કરવાના છે. તો ચલો મળીએ, કન્ટિન્યુ કરીએ.
બધા મિત્રો આવી ગયા છે, હજુ એક મિત્ર આવે છે અને અમે રાહ જોઈ રહ્યા છે, પછી અમે નીકળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહો. તો બધા મિત્રોને પિક કરીને અમે અડધે સુધી પહોંચી ગયા છે અને અહીંયા ચા અને નાસ્તા માટે ઊભા રહ્યા છે. તો બધા મિત્રો અહીંયા જુઓ, અમારા જયેશભાઈ, જયંગભાઈ બધા. તો ચા આવી ગઈ, પછી અમે ઘરેથી જે નાસ્તો લાવ્યા હતા એ નાસ્તો અને ચાનો આનંદ લીધો અને ત્યાર પછી આગળ નીકળી ગયા. તો મિત્રો, અહીંયા જતી વખતે રસ્તામાં ટ્રેન આવી ગઈ, તો અમે રોકાવું પડ્યું. તો ટ્રેનની રાહ જોઈને ઊભા છે. જેવો ટ્રેને આપે બહુ સ્પીડમાં નીકળી ગઈ, લગભગ સોની સ્પીડથી.
તો એક્ઝેક્ટ ચાર ને ત્રેવીસ થઈ ગઈ છે અને આપણે સીએનજી ભરાવવા માટે ઊભા રહ્યા છીએ.
તો ફાઇનલી ગાઈસ, અમે પાવાગઢ પહોંચી ગયા છે. અહીંયા અમે ગાડી પાર્કિંગ કરી રહ્યા છે અને ગાડી પાર્કિંગ કર્યા બાદ અહીંયા આપે અમે બસમાં બેસીને અહીંયા અમે મોચીએ જવા માટે નીકળી રહ્યા છે. તો આપણે બધા મિત્રો અમે આપણે બસમાં બેસી જઈશું અને ઉપર જઈશું. તો ઉપર જઈને આપણે અમે વ્લોગને કન્ટિન્યુ કરીશું. તો મિત્રો, બસમાંથી અમે ઉતરી ગયા છે અને અહીંયા માચી આવી ગયા છે. તો બધા મિત્રોને ચા અને નાસ્તો કરવો છે, તો અમે આ ચા અને નાસ્તો કરવા માટે ઊભા રહીશું. તો ચા અને નાસ્તો કર્યા બાદ અમે પગથિયાં ચડવાનું ચાલુ કરીશું અને માતા મહાકાળીના દર્શન તમને પણ કરાવું. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, અહીંયા ચા અને નાસ્તો આવી ગયો છે. તો અહીંયા ચા અને નાસ્તો કર્યા બાદ અમે यहाँ पे મંદિર પર ચડવાનું ચાલુ કરીશું પગથિયાં. સો ગાઈસ, ફાઇનલી यहाँ पे અમે પગથિયાં ચડવાનું ચાલુ કરી દીધું છે. આ મેઇન ગેટ છે. તો મિત્રો, અહીંયા પાવાગઢમાં લિફ્ટની પણ સુવિધા છે, તો તમે લિફ્ટથી જવા માગો છો તો લિફ્ટથી પણ જઈ શકો છો. તો લિફ્ટનો પણ અહીંયા સુંદર નજારો દેખાતો હતો. તો નજારાને માણ્યા બાદ અમે અહીંયા પે આગળ વધી રહ્યા છીએ. તો બધા મિત્રો અહીંયા પે આગળ વધી રહ્યા છે. તો અહીંયા આગળ અમારા ચંદ્રેશભાઈ અને ભરતભાઈ પણ અમારી પાછળ પાછળ આવી ગયા છે. અમે એમની રાહ જોઈને બેઠા હતા, તો એ આવી ગયા છે, તો અમે અમે એમની સાથે સાથે અમે અહીંયા નીકળીએ. સો ફ્રેન્ડ્સ, અહીંયા અમે અડધે આવી ગયા છે અને એનો વ્યૂ પણ એકદમ શાનદાર લાગતો હતો, જોવામાં મજા આવે એવો. તો અહીંયા બધા મિત્રો આરામ કરવા માટે ઊભા હતા અને અહીંયા અમારા જયેશભાઈ રોલા પાડી રહ્યા.
નીતભાઈના મોતિયા મરી ગયેલ છે, એમના ચાલી શકાય તેમ નથી.
આટલી સીડીઓ ચડીને કેવું લાગે છે તને એમ કે તું મુંજલ, સારું લાગે છે?
આપણા ગામની કરતા આ ના ના, સારું લાગે છે.
તો અહીંયા પાવાગઢ ઉપર આવી ગયા છે અમે અને અડધા મિત્રો આગળ જતા રહ્યા છે અને અમુક મિત્રો અહીંયા આગળ ફોટોગ્રાફીમાં વ્યસ્ત છે, જેવું કે તમે જોઈ શકો છો. ફૂલ ફોટોગ્રાફી.
રવિવારના દિવસ છે અને ભીડ પણ ફૂલ છે અહીંયા. અમારા જયેશભાઈ અને જયંકભાઈ આગળ ચાલી રહ્યા છે અને આપણે એમની પાછળ પાછળ ચાલી રહ્યા છે.
તો મિત્રો, ફાઇનલી અહીંયા માતાજીના મંદિર સુધી અમે પહોંચી ગયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, હું તમને મહાકાળી માતાના દર્શન કરાવું. સો ગાઈસ, અમે આ મેન ગેટથી અહીંયા અમે એન્ટર થઈ રહ્યા છે અને એન્ટર થયા બાદ અહીંયા અમે મહાકાળી માના દર્શન તમને કરાવું. એના પહેલાં એક અહીંયાનો નજારો પણ જોઈ લો. અહીંયાનો નજારો ઉપરથી એકદમ કૂલ લાગતો હતો, દેખાવામાં પણ બહુ જ મજા આવતી હતી. તો અહીંયાથી અમે આગળ વધીએ અને આગળ વધીને અહીંયા આપણે મહાકાળી માના દર્શન કરવા માટે આવી ગયા છે. અને અહીંયા ભક્તોની ભીડ પણ ખૂબ જ હતી, કારણ કે રવિવારનો દિવસ હતો એટલા માટે ખૂબ જ ભક્તો અહીંયા આપણે દર્શન કરવા માટે આવ્યા હતા. સો ગાઈસ, અહીંયા અમે મહાકાળી માના દર્શન કરી લીધા છે. તમે પણ દર્શન કરી લો અને કમેન્ટમાં જરૂરથી જય મહાકાળી માં લખી દેજો. અને તે પછી અમે ગરબાનો આનંદ લીધો. તો અહીંયા મંદિરથી નીચે ઉતરી ગયા છે અને બધા મિત્રો અહીંયા ફૂલ રોલા પાડી રહ્યા છે.
સો ગાઈસ, આપણે અત્યારે હાલ પાવાગઢ ફોર્ટ પર છીએ અને અહીંયા આગળ જો અમારા મિત્રોની ફોટોગ્રાફી ચાલી રહી છે. તો હું તમને આગળ બતાવું, અહીંયા બધા જ ફોટો પાડવામાં બિઝી છે. અહીંનો વ્યૂ પણ એકદમ જોરદાર લાગી રહ્યો છે, એકદમ કુલ.
અમારા મિત્રો છે જે ફોટો પાડવામાં બીજી છે. બીજા મિત્રો અહીંયા હાલમાં ફોટો પાડવામાં બીજી છે.
સો ફ્રેન્ડ્સ, પાવાગઢ દર્શન કર્યા બાદ અમે અહીંયા આગળ આવી ગયા છે ઝંડ હનુમાનના મંદિરે. તો ઝંડ હનુમાનના દર્શન હું તમને કરાવું, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહો. તો મિત્રો, અહીંયા અમે ઝંડ હનુમાનના મંદિરે આવી ગયા છે અને તમે પણ અહીંયા આપણે હનુમાન દાદાના દર્શન કરી લો અને કમેન્ટમાં જય હનુમાન લખવાનું ભૂલતા નહીં. તો ત્યારબાદ મિત્રો, અમે આ પ્લેસ પર આવી ગયા છે જ્યાં આગળ પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને બાણ મારીને જે પાણી કાઢ્યું હતું તે કૂવાનો નજારો જોવા અહીંયા અમે આવી ગયા છે. તો કૂવાનું પાણી પણ એકદમ બ્લુ કલરનું દેખાઈ રહ્યું હતું, તમે જેમ જોઈ શકો છો. અને તે પછી અમે આવી ગયા ભીમની ઘંટી જોવા માટે, જ્યાં આગળ પાંડવો પોતાનું અનાજ દળતા હતા. તો ભીમની ઘંટી તમે જોઈ શકો છો, હું તમને બતાવું, અહીંયા આગળ ભીમની ઘંટી અહીંયા આગળ આ રીતની મૂકેલી છે. તો તમે જોઈ શકો છો આ રીતના અહીંયા ભીમની ઘંટી મૂકેલી છે, જ્યાં આગળ પાંડવ વનવાસ દરમિયાન અનાજ દળતા હતા. અને ત્યાર પછી મિત્રો, અમે હાથની માતા વોટરફોલ જોવા માટે નીકળી ગયા. તો મિત્રો, હાથની માતા વોટરફોલ પર અમે આવી ગયા છે અને બધા મિત્રો અહીંયા આગળ અમે વોટરફોલ જોવા માટે અંદર જઈ રહ્યા છે. તો મિત્રો, હાથની માતાનો વોટરફોલ તમે જોઈ શકો છો. ચોમાસું નથી એટલે પાણીની માત્રા અહીંયા ઓછી છે, પણ અહીંયા મજા એવું છે.
રૂમાલ નખાય, હમે રાખી રાખ, નીચે ના મેલા.
તમને અહીંયા નહીને કેવું લાગી રહ્યું છે?
બસ મજા આ ગઈ, પૈસા વસૂલ.
बहुत मजा आ गया नहाने में। और मीत और चंद्रेश जયેશ,
और जયેશ होंगे कि चड्डा लेके आए तो होते तो बहुत मजा आता, बहुत ही ज्यादा ठंड लग रही है अभी।
बहुत मजा आ गया।
લાવે રૂમાલ લઈ.
और इधर का नजारा बहुत सुंदर है। આ છે હાથણી માતાનું.
અરે જવાય કાકા.
અહીંયા પાણીના ઝરણા જેવું પણ પડી રહ્યું છે.
તો મિત્રો, હાથની માતા વોટરફોલથી અમે નીકળી ચૂક્યા છે અને અહીંયા અમે જઈ રહ્યા છે ભમ્મરઘોડામાં મેલડીના દર્શન કરવા માટે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહ્યા છો. ભમ્મરઘોડા જઈને હું તમને માં મેલડીના દર્શન કરાવું. તો ફાઇનલી આપણે ભમ્મરઘોડા આવી જ ગયા છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા હું તમને માં મેલડીના દર્શન કરાવું. તો અહીંયા અમે ગેટથી આપણે એન્ટર થઈ ચૂક્યા છે અને અહીંયા આપણે આગળ જઈએ અને મંદિરે પહોંચીએ. તો ગાઈસ, મંદિરે અમે આવી ચૂક્યા છે. તો મંદિરે જઈને હવે અંદર જઈએ અને માં મેલડીના દર્શન તમને કરાવું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહો. સો ગાઈસ, આ છે ભમ્મરઘોડામાં મેલડીમાંની મૂર્તિ, તો તમે દર્શન કરી શકો છો અને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં.